મૂળી ચોવીસી ક્ષત્રિય સમાજ સુરેન્દ્રનગરનો નવમો સ્નેહ મિલન કાર્યક્રમ તથા વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 101 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને તેમજ 7 વિશિષ્ટ પ્રભાવશાળી ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે નિખિલ દવે બાપુ ઉપસ્થિત રહ્યા હતા તેમજ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મૂળી ચોવીસીના પ્રમુખ અશોકસિંહ પરમાર ઉર્ફે બકાલાલ તેમજ મહામંત્રી રાજભા પરમાર અને સમાજ અગ્રણી નિરૂભા પરમાર, મંગળસિંહ પરમાર, દિલુભા પરમાર, નારદેવસિંહ પરમાર, મયુરધ્વજસિંહ પરમાર તેમજ ઝાલાવાડ સમાજના પ્રમુખ ડોક્ટર રુદ્રદત્તસિંહ ઝાલા તેમજ પ્રદ્યુમનસિંહ રાણા અને વિશુભા ઝાલા તેમજ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અંદાજિત 1200 જેટલા સભ્યોએ હાજરી પણ આપી હતી. ત્યારે કાર્યક્રમના અધ્યક્ષ નિખિલ દવેજી બાપુએ સમાજ કલ્યાણ માટે આશીર્વચન પાઠવ્યા હતા અને સમાજ ઉત્થાન માટે પ્રેરણા પૂરી પાડી હતી. જ્યારે કાર્યક્રમનું સંચાલન યશપાલસિંહ પરમાર તેમજ પ્રદીપસિંહ પરમારે કર્યું હતું.
આજે આ સુરેન્દ્રનગર ખાતે મૂળી પરમાર ચોવીસી સુરેન્દ્રનગરમાં નિવાસ કરતા સમાજનો સરસ મજાનો તેજસ્વી તાલાવનો સન્માન સમારંભ યોજાયો. બહોળી પ્રમાણમાં બધા જ ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો. બાળકોને પ્રોત્સાહિત કર્યા. સમાજના ઉત્થાન માટે શું શું સારી કરી શકાય, અન્ય સમાજને પણ શું લાભ થઈ શકે તેનો વાર્તાલાપ કર્યો અને ખૂબ સરસ આયોજન થયું. એના માટે સર્વ આયોજકો અને એ બધા સર્વ આભારને પાત્ર છે.